ભણશે ગુજરાત વધશે ગુજરાત જેવા સ્લોગનો ખાલી હવે દિવાલ પર જ લખેલા સારા દેખાય છે, કારણ કે શાળાઓની હાલત દિવસે ને દિવસે કથળી રહી છે. આજે તમને એક એવી શાળા વિશે વાત કરવાનો છું જે લાખોના ખર્ચે તૈયાર થઈ છે અને આ શાળા તૈયાર થઈ તેના દસ વર્ષ થઈ ગયા, પણ આ શાળા બની ત્યારથી જ શરૂ નથી થઈ. આ શાળા તૈયાર થઈ બાદ કેમ તાળા વાગી ગયા છે તેની વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. શિક્ષણ વિભાગ દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, તેમ છતાં શાળાઓમાં ઓરડાની અછત, શિક્ષકોની અછત અને શિક્ષણની કથળતી હાલતની બુમરાણ થઈ રહી છે. તેવામાં આજે girgadhda તાલુકાના એભલવડ ગામે શિક્ષણ વ્યવસ્થાની દયનીય હાલતની આપણે વાત કરીશું. girgadhda તાલુકાના એભલવડ ગામે પ્રાથમિક શિક્ષણની હાલત અત્યંત ખરાબ સ્થિતિમાં પહોંચી ગઈ છે. ગામમાં ત્રણ શાળાઓ હોવા છતાં બાળકોને પૂરતી સુવિધા નથી મળી રહી. ગામની એક શાળા અત્યંત જર્જરિત હાલતમાં હોવાથી વર્ષોથી બંધ છે, જ્યારે બીજી શાળામાં કુલ અગિયાર ઓરડાઓમાંથી છ ઓરડાઓ જર્જરિત થઈ જતા તેને બંધ કરવામાં આવ્યા છે અને હવે માત્ર પાંચ ઓરડાઓમાં જ બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના વિદ્યાર્થીઓને બે પાળીમાં ભણવા માટે મજબૂર થવું પડ્યું છે. આ શાળામાં મધ્યાહન ભોજન માટેનું રસોડું નથી, જેથી ભોજન બનાવતા લોકો છે તેમના ઘરેથી ભોજન બનાવીને શાળાઓમાં લાવે છે. શાળા ગામના મધ્યમાં હોવાથી રમતગમત માટેના મેદાનો પણ ઉપલબ્ધ નથી. ત્યારે આ શાળા વિશે શું કહી રહ્યા છે વાલી, તેમને સાંભળીએ.
આપનો પરિચય?
મારું નામ બારિયા અજીત બાલુભાઈ છે. ગામ એભલવડ, તાલુકો ગીર ગઢડા, જિલ્લો ગીર સોમનાથ છે.
girgadhda તાલુકાના abhalvad ગામની શાળા જર્જરિત હાલતમાં છે અને બે પાળીમાં બાળકો ભણે છે, શું કહેશો?
હવે બે પાળીની અંદર બાળકો ભણે છે સાહેબ. જે પેલી નિશાળ હતી એ જર્જરિત હાલતમાં થઈ છે, જેનાથી બધા બાળકોને જે છે એ આ નવી નિશાળની અંદર ફેરબદલી કરવામાં આવ્યા છે, જેમાં બે પાળી કરવામાં આવી છે અને આ નિશાળની અંદર પોપડાઓ પડી ગયા છે અને સાવ જર્જરિત હાલતમાં છે.
શાળામાં રમત ગમતનું મેદાન નથી.
અને સાહેબ, શાળાની અંદર રમતગમતનું મેદાન નથી, જે બાળકોનો સર્વાંગી વિકાસની અંદર અવરોધરૂપ છે. એમના માટે અમે માંગણી કરીએ છીએ કે રમતગમતનું મેદાન અમને આપવામાં આવે.
આના સિવાય એક શાળા બનાવેલી છે પણ એ કાર્યરત નથી થઈ, શું કહેશો?
આના સિવાય પણ એક શાળા બનાવેલી છે જેનું ખાતમુહૂર્ત પણ કરવામાં નથી આવ્યું સાહેબ. અને એ નિશાળ જે છે એ જર્જરિત હાલતમાં જે છે, જે ચાર પાંચ વર્ષ પહેલા જ બનાવવામાં આવી હતી.
એક મધ્યાહન ભોજનનો આમાં સમસ્યા છે કે બહારથી મધ્યાહન ભોજન લાવીને લાવવું પડે છે, શું કહેશો?
મધ્યાહન ભોજનનું જે રસોઈ જે છે એ બીજા વ્યક્તિઓના ઘરેથી બનાવવામાં આવે છે અને રસોડું જે છે જર્જરિત હાલતમાં છે અને વહેલીમાં વહેલી તકે આ રસોડું બનાવવામાં આવે, જેનાથી બાળકોને અહીંયાથી જ ભોજન મળી રહે છે.
બેન, આપનું નામ?
દક્ષાબેન થાપા, એભલવડ.
ગામ? અત્યારે તમે એભલવડ પ્રાથમિક શાળામાં શું ફરજ બજાવો છો બેન?
અમે રસોડે અહીંયા નિશાળે જમાડીએ છીએ છોકરાને મધ્યાહન ભોજનમાં. એટલે અમારે એભલવડમાં રસોડું નથી, ઘરેથી બનાવીને વ્યવસ્થિત છોકરાને જમાડીએ છીએ.
આ બાબતે તમારી શું માંગણી છે?
અમારે રસોડું બનાવવાની છે ને નિશાળ બનાવવાની છે.
બાળકોને અભ્યાસ માટે મુશ્કેલી ઊભી થતાં ગામના લોકોએ નવી સ્કૂલનું નિર્માણ માટે અસંખ્ય ફરિયાદ કરી હતી અને રજૂઆત બાદ સરકાર દ્વારા ગામની બહારના ભાગે વર્ષ બે હજાર પંદરમાં નવી શાળા બનાવવામાં આવી છે, પરંતુ આ શાળા આજ દિન સુધી ચાલુ જ નથી થઈ.
આપનું નામ?
કરશનભાઈ જેઠાભાઈ ચોચા, ચીથલા.
ગામ? આ એભલવડ પ્રાથમિક શાળાને તમે કેટલા વીઘા જમીન દાન પેટે આપી?
વીસ ગુઠા.
અત્યારે એમાં નિશાળ બનાવવામાં આવી છે, એ અત્યારે નિશાળ કાર્યરત નથી, તેનું કારણ?
હા, આવી છે. એ પંચાયત જવાનું છે, સરકારે જવાનું છે. મેં તો જગ્યા આપી દીધી, જગ્યા તો હું આપવા ક્યારે છે?
છેલ્લા કેટલા સમય પહેલા શાળા?
છ વર્ષ પહેલા આપેલી છે.
સ્થાનિકોના જણાવ્યા મુજબ કોન્ટ્રાક્ટરો દ્વારા સ્કૂલના બાંધકામમાં ભ્રષ્ટાચાર કર્યો અને શાળાની દિવાલોમાં તિરાડ પડી ગઈ છે અને તળિયાની ટાઇલ્સો પણ ઉપસી ગઈ છે. તંત્ર અને સરકારની ગેરવહીવટીના કારણે કરોડો રૂપિયા ખર્ચ થયા છતાં આ શાળા ઉપયોગમાં જ ન લેવામાં આવી, એટલે કે આ શાળાઓ બની ત્યારથી જ બાળકોએ આ શાળામાં પગ નથી મૂક્યો.
આપનું નામ?
મારું નામ ભરતભાઈ ઓટાભાઈ શાલ, ગામ એભલવડ, તાલુકો girgadhda, જિલ્લો સોમનાથ.
ગામ? જે એભલવડ ગામની જે નવી શાળા બનાવવામાં આવી છે, કેટલા સમય પહેલા બનાવવામાં આવી, શું સ્થિતિ છે એની?
આ આ છ વર્ષ પહેલા બનાવવામાં આવી છે. પછી આ નિહાળ બનતી હતી ત્યારે અમે રોકાવી રોકાવી તેમાં તિરડા પડ્યા, તિરડા પડ્યા ને જમીન નિહાળ બેહવા પડી એટલે જમીન તિરડા ફાટવા લાગી જમીન, એટલે લાદીન બાદીન બધું ફાટી ગયું છે. અટાણે સ્લેબ બધો ફૂલી ગયો છે ને અટાણે આ બંધ હાલતમાં છે ને અહીંયા કુલ ચાલુ થઈ નથી ને કોઈ વસ્તુ આ ખાસ મુહૂર્ત કર્યું નથી, કોઈ કોઈ વસ્તુ કાંઈ કરી જ નથી આ લોકોએ, કામ જ નબળું કર્યું પહેલેથી જ.
કેટલા સમય પહેલા બનાવવામાં આવી હતી?
આ છ વર્ષ પહેલા.
અને ગામની બીજી શાળા કઈ બાજુ છે?
બીજી સાલે ગામમાં શાળા છે આપણે પેલી જ અવેડ અવેડા અવેડા બાજુમાં,
એ અત્યારે કેટલી પાળીમાં બાળકો ભણે છે અને કેટલા બાળકો છે?
ત્યાં બાળકો છે એકસો ને સાઠ બાળક છે ને બે પાળીમાં છોકરા ભણે છે.
આ જર્જરિત શાળા બાબતને લઈને તમારી શું માંગણી છે?
અમારે તો તાત્કાલિક બાળવાનું ડેમેજન આપી દે એટલે અમે એને નવેસરથી કરાવી બીજી નિહાળે સારી ને છોકરાને અહીંયા રમવાનું મેદાને બને એમ છે. દાનમાં દાન આપવાવાળા દાન દે છે, પણ સરકારના જે કામ કરતા માણસો છે ને એ કોઈ કરતા નથી.
અંદાજિત કેટલા રૂપિયાના ખર્ચે આ બનાવવામાં?
આ કરોડો રૂપિયાને ખર્ચે બનાવેલી છે,
અત્યારે શાળા જે નવી બનાવેલી છે એ શાળા ચાલુ છે કે બંધ?
બંધ છે અટાણે.
આપનો પરિચય?
મારું નામ ચૌહાણ કાનાભાઈ અર્જનભાઈ, ગામ એભલવડ, ગીરગઢડા તાલુકો.
તમારા ગામની શાળા જર્જરિત હાલતમાં છે અને એક શાળા કાર્યરત છે, એમાં બે પાળીમાં બાળકો ભણે છે, શું કહેશો?
સાહેબ, આ પાંચ વર્ષથી હાલમાં જર્જરિત હાલતમાં આ સ્કૂલ છે, તો પછી એક સ્કૂલની અંદર જ બે પાળી કરી અને હાલમાં ચાલુ છે ને ત્રીજા નંબરની સ્કૂલ છે, પણ એ હજી ખાતમુહૂર્ત પણ નથી કરવામાં આવ્યું. ક્યાં પાંચ વર્ષની અંદર જર્જરિત થઈ ગયેલી છે.
અંદાજે તે કેટલા રૂપિયાના ખર્ચે બનાવવામાં આવી?
એ તો ઝાઝા રૂપિયાના ખર્ચે સાહેબ બનાવવામાં આવેલી છે, પણ હાલમાં કોઈ બી તંત્રની બેદરકારીને કારણે જ શાળા હાલમાં પાયા શીખે અને હાલમાં પોપડા પણ પડી ગયા છે. અને એમાં કોણ બાળક અમારું ભણવા જાય તો બાળકને અમારા બાળકની જવાબદારી કોણ લે છે?
આ સમગ્ર મામલે તાલુકા શિક્ષણ અધિકારી પારસ હિરપરાએ જણાવ્યું કે ગામના લોકો નવા રૂમને સ્વીકારતા નથી. આ શાળાને ડિમોલેશન માટે પણ મૂકવામાં આવી નથી અને શાળા ગામથી થોડું દૂર છે અને ત્યાં હિંસક પ્રાણીઓનો ત્રાસ છે. જો ગામ લોકો સહમતિ આપે તો આ શાળા શરૂ થઈ શકે છે.
પારસ એકપરા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, ગીર ગઢડા.
સર, વાત કરવામાં આવે તો
girgadhda તાલુકાના એભલવડ ગામે શાળા જર્જરિત હાલતમાં છે અને અન્ય શાળામાં ત્યાં બે પાળીમાં બાળકો ભણે છે, શું કહેશો?
તેઓની રૂમ ડિમોલેશન અંગેની દરખાસ્ત છે અત્રે મળેલી છે. એ રૂમ ડિમોલેશનની દરખાસ્ત અમે જિલ્લામાં આપેલી છે અને હાલ જિલ્લામાં રાજ્યની ગાઈડલાઈન પ્રમાણે નવી સમિતિ બનાવવામાં આવેલી છે અને એ સમિતિએ ગયા માસની અંદર આ એભલવડ પ્રાથમિક શાળા સહિત અમારી તાલુકાની કુલ આઠેક જેટલી શાળાઓની ડિમોલેશનની દરખાસ્તો હતી, એમની સમીક્ષા કરેલી છે અને એ સમીક્ષાના આધારે તેઓ હવે અમારી સમિતિને સોંપશે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિ છે એ નિર્ણય કરશે ફાઇલ ઉપર, ત્યારબાદ એમને ડિમોલેશનની મંજૂરી છે આપવામાં આવશે.
સર, વાત કરવામાં આવે તો ત્યાં એક સ્કૂલનું નવી બાંધકામ પણ થયેલું હતું, પરંતુ એને કંઈક જર્જરિત જાહેર કરી છે. કેટલા વર્ષ પહેલા એનું બાંધકામ થયેલું?
બે હજાર પંદરમાં એભલવડ પ્રાથમિક શાળામાં ચાર રૂમો સમગ્ર શિક્ષા દ્વારા બનાવવામાં આવેલા. ગામના સ્થાનિક પ્રશ્નોને લઈને આજ દિવસ સુધી એ રૂમો છે ગ્રામજનોએ સ્વીકારેલા નથી. એ શાળાના ડિમોલેશનમાં મૂકેલી નથી. એ શાળા છે એ સિવાયના બીજા રૂમો છે એ જર્જરિત જાહેર કરવામાં આવેલા છે. હાલ કેમ્પસ છે ગામથી દૂર છે અને એ જગ્યા ઉપર ગ્રામજનોનું કહેવા પ્રમાણે હિંસક પશુઓનો અને ભય રહે એમ છે અને કોઈ બીજા પણ કારણો બતાવેલા છે કે જે કારણે એ રૂમો છે આજ દિવસ સુધી, એ કેમ્પસ છે આજ દિવસ સુધી સ્વીકારેલું નથી.
સર, ગામ લોકોનો આક્ષેપ છે કે ત્યાં જે બાંધકામ થયું છે તે નબળું થયું છે, લાદીઓ તથા સ્કૂલના બિલ્ડિંગની અંદર કરોડો જોવા મળે છે, એના કારણે આ સ્કૂલ છે તે જર્જરિત જાહેર કરી.
બે હજાર પંદરથી માંડીને આજ દિવસ સુધી કેમ્પસ સ્વીકારવામાં નથી આવેલું અને એ રખરખાવને કારણે આપ પણ સુવિદિત હશો કે દસેક વર્ષ સુધી કોઈ બિલ્ડિંગનો જો ઉપયોગ જ ન કરવામાં આવે તો સ્વાભાવિક છે કે આ બધી વસ્તુઓ છે એ ત્યાં બનવા જોગ હશે ને એ રીતે બધી વસ્તુઓ અત્યારે તમને જર્જરિત દેખાય એવું હશે.
ક્યાં સુધી સર એ school કાર્યરત થઈ શકે છે?
જો ગામજનો સ્વીકારે હાલ એ કેમ્પસ તો અમે સત્વરે એમની બાહેધરી પણ આપેલી છે કે ભાઈ તમે જો આ કેમ્પસ સ્વીકારી લ્યો. અત્યારે એમની સામે ઘણા બધા ઓપ્શનો અમે મૂક્યા. દાખલા તરીકે અત્યારે કોઈ પણ ગામોમાં જાઓ તો એવડું કેમ્પસ ગામની વચ્ચે મળવું શક્ય નથી, મેદાન અને આ બધી સુવિધાઓ સાથે. એટલે ફરજિયાત બીજા ગામોના ઉદાહરણ આપીને પણ એમને કીધું કે તમે આ કેમ્પસ સ્વીકારો, એની પાછળના ઘણા બધા ફાયદા છે. એક એક તો એક પાળીમાં શાળા આપણે ચલાવી શકીએ છીએ. અત્યારે જે જગ્યાએ શાળા ચાલે છે ત્યાં મેદાન નથી, તો એ મેદાનનો પણ પ્રશ્ન સોલ્વ થઈ જાય એવો છે. આવડી સુવિધાઓ માટે અને ભવિષ્યમાં આવનારી બીજી સુવિધાઓ માટે ફરજિયાત એવડું કેમ્પસ જોઈએ અને એ ગામની બહાર જાવ તો જ મળે એમ છે. ગામની વચ્ચે એવી કોઈ જગ્યા નથી કે જ્યાં એવડું કેમ્પસ ડેવલપ થાય એમ.
શાળામાં મધ્યાહન ભોજનનો રૂમ નથી અને બહારથી ભોજન લાવવું પડે.
મધ્યાહન ભોજનના રૂમની પણ માંગણી મૂકેલી છે, પણ હાલ જે જગ્યા છે ત્યાં રૂમનું બાંધકામ થઈ શકે એવું શક્ય નથી. એ જૂની જે શાળા છે ત્યાં ડિમોલેશનમાં અત્યારે મધ્યાહન ભોજનના રૂમ સહિત ડિમોલેશનમાં ફાઇલ મૂકેલી છે. એ ડિમોલેશન થશે તો ત્યાં એ જગ્યા ઉપર અમે રૂમ મધ્યાહન ભોજનનું રસોડું છે એ બનાવવાની તૈયારીઓ છે.
તો તમે સાંભળ્યા ગ્રામજનોને, વાલીઓને અને girgadhda પ્રાથમિક તાલુકા શિક્ષણ અધિકારીને, અને તેમણે કહે છે કે દસ વર્ષથી અહીંયા શાળા બનીને તૈયાર છે, પણ હવે આ શાળાઓ ધૂળ ખાઈ રહી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે આ બાંધકામમાં ભ્રષ્ટાચાર થયો છે, ટાઇલ્સો પણ ઉપસી ગઈ છે અને હાલ આ શાળા બંધ હોવા પાછળ સ્થાનિક રાજકારણ હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. પરંતુ આ સ્થાનિક રાજકારણમાં બાળકોનો ભોગ લેવાઈ રહ્યો છે અને આ શાળા બની ત્યારથી આ શાળામાં બાળકોએ પગ પણ નથી મૂક્યો. જો શાળાની આવી જ હાલત હોય તો આ શાળાને બનાવવાનો મતલબ શું? આ શાળાને લઈને ગાંધીનગરમાં બેઠેલા મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રી ગીર ગઢડાની આ શાળા સામે એક નજર કરે અને જેનાથી આ કરોડો રૂપિયા ખર્ચ કરીને જે શાળા તૈયાર કરવામાં આવી છે તેમાં બાળકો જઈ શકે તે અંગે કોઈ નિર્ણય પણ કરવામાં આવે. આ સ્ટોરી અંગે તમારો શું અભિપ્રાય છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો અભિપ્રાય જણાવજો. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.